નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી નગરપાલિકાના વિપક્ષ સદસ્ય તથા પાલિકા વિરોધ પક્ષ નેતા હસમુખભાઈ પટેલ તથા કોંગ્રેસ પક્ષના નગર પ્રમુખ કલ્પેશભાઈ પટેલ દ્વારા નગરમાં મુખ્ય બસ સ્ટેન્ડ પાસે ઘણા સમયથી મોટા ખાડા પડેલ હોય, જે રાહદારીઓ માટે માથાના દુખાવા સમાન હોય, સદર બાબતે વિપક્ષ દ્વારા રજૂઆત કરાયા છતાંય એક વર્ષ પડેલા ખાડાનું સમારકામ ન કરાતા વિપક્ષ દ્વારા ખાડાઓમાં કેક કાપી એક વર્ષની ખાડાની વર્ષગાંઠ ઉજવેલ અને હસમુખ પટેલ દ્વારા ભાજપનો ખાડામાં ઝંડો રોપતા ત્યાંથી પસાર થતા યુવા ભાજપના મહામંત્રી અંકિત રાણાએ ઝંડો દૂર કર્યો હતો. તે બાબતે વિપક્ષ અને સત્તા પક્ષ દ્વારા થોડાક આક્ષેપ અને પ્રતિ આક્ષેપ થવા પામ્યા હતા. તમામ રાહદારીઓને લોલીપોપ આપવામાં આવેલ. અંતે નગરપાલિકા નિષ્ફળ વહીવટના વિષય કાર્યક્રમ દ્વારા ઉજાગર કરવામાં આવ્યો હતો. રિપોર્ટર પરેશ પરિયારા સાથે કેમેરામેન સતીશ પરમાર, સાવલી.
મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ સાવલી નગરમાં એક વર્ષથી જે ખાડા પડી રહ્યા હતા એ એક વર્ષથી વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકાની આંખ ન ખુલતા વિપક્ષ દ્વારા આજે એક વર્ષની એની જન્મદિન ઉજવતા હોય તે રીતે વિપક્ષના કાર્યકરો, વિપક્ષના વિરોધ પક્ષના નેતાઓએ આજે બસ સ્ટેન્ડ ઉપર કેક લાવી અને કેક કાપી હતી અને કેક કાપીને જેટલા રાહદારી જતા હતા તે લોકોને કેક અને લોલીપોપ, લોલીપોપ એટલે એમણે એ રીતે એવું દર્શાવવા માગતા હતા કે જે વર્ષોથી પાલિકા તમને લોલીપોપ આપી રહી છે એ લોલીપોપ અમે તમને આપીએ છીએ અને લોલીપોપ ખાઈને અહીંથી જાઓ. હવે એ વિશે આપણે વિરોધ પક્ષના નેતા કલ્પેશભાઈ પટેલ વિશે જાણીશું. મારું બોલાઈ ગયું.
સાવલી નગરપાલિકા દ્વારા આ જે કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા આપવામાં આવેલ ખાડાઓના વિરોધ કરવાનો, આજે આ કાર્યક્રમ હાલતા ચાર વાગે તાત્કાલિક નગરપાલિકાનું તંત્ર સભાળું જાગ્યું અને જેસીબી મોકલ્યું આજે રિપેર કરવા, જ્યારે કાર્યક્રમ આપવામાં આવ્યો ત્યારે. એટલે અમે આ એવું દર્શાવી રહ્યા છે કે આ નગરપાલિકા એવું દર્શાવી રહી છે કે આ લોલીપોપ, જેસીબી રૂપી લોલીપોપ આ નગરપાલિકા આપણને બતાવી રહી છે. આ સાબિત થાય છે કે કાયમ ને કાયમ આ વહીવટી તંત્ર લોલીપોપ જ આપે છે. એ જ અમારી વેદના છે. આ પ્રજાએ પણ જાગવું પડશે. જો પ્રજા જાગશે, આજે જો અમે જાગ્યા છે ત્યારે આ જેસીબી વાગ્યું છે, ના જાગ્યા હોત તો હજુ જેસીબી ના વાગત અને આ લોલીપોપ હજુ નગરપાલિકાની ચાલુ ને ચાલુ જ રહેત.